નમસ્કાર મિત્રો. જે વ્યક્તિ પ્રયત્ન કરે છે તેની જીત થાય છે. વગર પ્રયત્ન એ હંમેશા જીત થતી નથી. આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે, વૃષભ રાશિના જાતકો માટે દસમો માસ કેવો જશે, દસમા માસમાં કઈ વાતની સાવધાની રાખવી જોઈએ જેની પણ ચર્ચા કરશું. કયા તારીખમાં આપણે લાભ થવાની સંભાવના વધી જશે તે પણ ચર્ચા કરશું. વિદ્યાર્થી બંધુઓ માટે આ માસ કેવો જશે, વૈવાહિક જીવન તમારા માટે કેવું જશે, સાથે નોકરીમાં લાભ મળશે કે નહીં મળે, એવા દરેક પ્રશ્નોના આજે તમારી સમક્ષ ઉત્તર રાખવા જઈ રહ્યો છું. વૃષભ રાશિ મિત્રો, તો સૌથી પહેલા ગોચર ગ્રહોની સ્થિતિ જાણીએ તો આપના બીજા ભાવમાં બૃહસ્પતિ છે, આપના ચતુર્થ ભાવમાં શુક્ર અને કેતુ છે, બુધ અને સૂર્ય આપના પંચમ ભાવમાં છે, મંગળ દેવતા આપના ષષ્ઠમ ભાવમાં છે, રાહુ છે એ આપના દશમ ભાવમાં છે અને શનિદેવ છે એ આપના લાભ ભાવ એકાદશ ભાવમાં છે. આ રીતે તમારી ગોચર ગ્રહ પ્રમાણે કુંડળીની સ્થિતિનું સર્જન થાય છે. હવે સૌથી પહેલા રાશિ સ્વામી ઉપર આપણે ચર્ચા કરીએ. શુક્રદેવ છે ચોથા ભાવમાં છે, કેતુ સાથે છે. ચોથો ભાવ છે મિલકત, સ્થાવર, માતાનો ગણવામાં આવે છે, પ્રોપર્ટીનો ગણવામાં આવે છે. અને શુક્ર ભગવાન છે એ કેતુ સાથે છે, સિંહ રાશિમાં છે, સૂર્યની રાશિમાં છે. સૌથી પહેલા તો આપના જીવનમાં પ્રોપર્ટી ખરીદતા પહેલા સાવધાની રાખવી જોઈએ. સાથે સ્કીન પ્રોબ્લેમ ન થાય, બહાર જાઓ, એનર્જીનો આપના ઉપર કોઈ પણ જે કહી શકાય વાતાવરણ બગડે અને આપનું શરીર બગડે એવી સાવધાની રાખવી જોઈએ. સાથે મંગળ ભગવાન છે આપના ષષ્ઠમ ભાવમાં છે, એ પણ સારું ફળ આપશે. પણ શુક્ર ભગવાનની સ્થિતિ જે રાશિ પરિવર્તન કરશે, પંચમ ભાવમાં આવશે, એટલે વિદ્યાર્થી બંધુઓ માટે તો આ સમય સાવધાનીનો છે. જે 15 ઓક્ટોબરથી લઈ, ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે 15 ઓક્ટોબરથી લઈને 28 ઓક્ટોબર સુધીનો જે 13 દિવસનો ગાળો, 14 દિવસનો ગાળો છે ને, એમાં સંગત દોષને બગડે એની ખાસ સાવધાની રાખજો. આપ ધૈર્ય સાથે કામ કરો, પણ મહેનત સાથે કાર્ય કરો, તમારા માટે ખૂબ લાભકારી બની શકે છે. આપની સંગત દોષ આપના જીવનને બગાડી શકે છે, એટલે ખાસ સાવધાની રાખવાનો સમય છે. આપ જેટલી સાવધાની રાખશો, જેટલી એકાગ્રતા રાખશો, જેટલી મહેનત કરશો, જેટલું ચિંતન કરશો, આપનું આવતું જીવન સુવર્ણ બની જશે.
સાથે બૃહસ્પતિ આપના જે કહી શકાય બીજા ભાવમાં છે. બીજો ભાવ છે ધન ભાવ છે, બીજો ભાવ છે પરિવારનો છે, બીજો ભાવ વાણીનો છે. બૃહસ્પતિ ખૂબ સારા ફળની પ્રાપ્તિ ક્યારે કરાવશે? જ્યારે કર્ક રાશિમાં આવશે, ત્રીજા ભાવમાં આવે ત્યારે બૃહસ્પતિ આપના જીવનમાં આપે કરેલું કાર્યનું પરિણામ દેખાશે. ધન બાબતમાં જે પણ કાર્ય આપનું અટકી ગયું હતું એ ધન બાબતમાં કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. જે પરિવારથી આપને સહયોગ મળતો ન હતો એ પરિવાર આપને ખૂબ સહયોગ આપશે, પણ વાણીમાં કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. આપના શોખના પૈસા ચાલ્યા ના જાય, કમાણી આપે કરી હોય ચાલ્યા ના જાય, તેના ઉપર શોખ ઉપર કંટ્રોલ રાખવો આ માસમાં ખૂબ જરૂરી છે. સાથે મંગળ છે પોતાની રાશિમાં આવશે અને સપ્તમ ભાવમાં આવશે. વિવાહિક જીવનની આપણે ચર્ચા કરીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો અને જે પણ ચર્ચા કરીએ છીએ ગોચર ગ્રહો અનુસાર કરીએ છીએ. આપને આપના જન્મગ્રહ વિશે જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. ઓનલાઈન જન્મ કુંડળી આપને બતાવી હોય તો નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં વોટ્સઅપ નંબરમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. કુંડળી વિશે આપની ચર્ચા કરવામાં આવશે, આપને સમય દેવામાં આવશે. આપની કુંડળી પ્રમાણે શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આપને આવશે. મિત્રો, મંગળ ભગવાન સપ્તમ ભાવમાં આવશે એટલે સૌથી વધારે ફાયદો એ થશે કે આપના વિવાહના સુંદર યોગ નિર્માણ થશે. સારા પાત્રની જે આપ શોધમાં હતા એ સારું પાત્ર આપને પ્રાપ્ત થશે. સાથે વિવાહિક જીવનમાં જે ઝઘડા થતા હતા, અડચણ આવતા હતા, એ અડચણ દૂર થશે, વિવાદ પણ દૂર થશે. પાર્ટનરશિપમાં બિઝનેસ કરી હતા પણ લાભ મળતો ન હતો, એ લાભ આપને ચોક્કસ મળશે. આપનો દૈનિક જે વેપાર છે એ દૈનિક વેપારમાં પણ વધારો થશે. સાથે રાહુ છે દસમા ભાવમાં છે, કર્મના ભાવમાં છે, કેરિયરના ભાવમાં છે. ખાસ કરીને નોકરી કરી રહ્યા છો તો આપની પાછળ કોઈ પણ પ્રકારની રાજનીતિ ન થાય તેની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપનું કાર્ય ખૂબ પ્રમાણિકતાપૂર્વક કરો છો, સાથે ધૈર્ય સાથે કરો છો, સારું કરો છો, છતાં આપના બોસ આપના કાર્યથી નારાજ થતા હતા, એ હવે કાર્ય સફળ થવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે.
શુક્ર અને કેતુ ચતુર્થ ભાવમાં છે. માતાની નાની નાની બીમારી ની ખાસ સાવધાની રાખજો, તેની સેવા કરજો. સાથે સૂર્ય અને બુધ છે પંચમ ભાવમાં છે. સૂર્ય છે વિદ્યાર્થી બંધુઓ માટે સારો સમય લાવી રહ્યા છે. મંગળ પણ અને શનિની કોઈ પણ પ્રકારની પનોતીનો સમય છે નહીં. એકાદશ ભાવમાં છે, લાભ ભવનમાં છે. આપ રાજકીય ક્ષેત્રે જોડાયેલા છો તો આપનું માન સન્માન વધશે. સાથે યશ કીર્તિની અહીંયા ગાથા ગવાશે, લોકપ્રિયતા વધશે. પણ કાર્ય કરવા પણ ખૂબ જરૂરી છે. સાથે આપનું જે પણ કાર્ય વિદેશથી અટકી ગયું હતું, વિદેશમાં સ્થાયી થવા માટે ફોર્મ ભર્યું હોય પણ સફળ ન થતા, એ સફળ થવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. વિદેશથી આપ કોઈ બિઝનેસ ચલાવો છો પણ એ બિઝનેસ આપનો અસફળ થતો હતો તે પણ હવે સફળ થશે. એકંદરે જોઈએ ગ્રહોની સ્થિતિ તો તમારા માટે લાભકારી છે. તમને પરિણામ 70 થી 80% મળવાનું છે, પણ પ્રયત્ન આપને કરવાનો છે. હવે ઉપાય આપની સમક્ષ રાખું છું, એ ઉપાય અવશ્ય કરજો. પ્રતિ દિવસ ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શાહ શુક્રાય નમઃ આ મંત્રના 108 વખત જપ કરો. શુક્રવારના દિવસે યથાશક્તિ સફેદ રંગની વસ્તુનું દાન કરો. શુક્રવારના દિવસે શ્વેત વસ્ત્ર અથવા સફેદ કલરનો વધારે ઉપયોગ કરો. તમારી જન્મકુંડલી બતાવી શુક્રનું રત્ન હીરો ડાયમંડ પંચાંગ કર્મ કરીને ધારણ કરો. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ હું મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહા.